Surat મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિનું આગામી વર્ષ 2025-26નું રૂપિયા 1058 કરોડનું વાર્ષિક બજેટ રજૂ કરવામાં આવ્યું હતું. ત્યારે બજેટ ચર્ચા દરમિયાન સમિતિમાં એકમાત્ર એવા વિપક્ષી સભ્ય રાકેશ હીરપરાએ સત્તા પક્ષને ફરી એક વખત શિક્ષક અને અન્ય સ્ટાફની ઘટતી માંડીને સફાઈ સહિતના મુદ્દાઓ પર આકરા સવાલો કર્યા હતા.
અપડેટ ન્યૂઝ માટે જોતા રહો Abhaytimes. Subscribe કરો અને બેલ આઇકોન જરૂરથી વગાડો.
નમસ્કાર, હું રાકેશ હીરપરા, નેતા વિપક્ષ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ. આજરોજ 1202 કરોડનું સુધારેલું અંદાજપત્ર તેમજ 1033 કરોડનું નવા વર્ષનું એટલે કે 2025-26 માટેનું બજેટ છે એના માટે ચર્ચા કરવામાં આવી. મુખ્ય માંગણીઓ એ હતી કે આજે ખર્ચ છે પ્રતિ બાળક એ 50,000 રૂપિયાથી વધુનો ખર્ચ થવા જઈ રહ્યો છે, એટલે કે સમિતિ એક બાળક દીઠ 50,000 રૂપિયાથી વધુનો ખર્ચ કરશે. પણ 50,000 રૂપિયા ખર્ચ કર્યા પછી એની ગુણવત્તા, એનું આઉટપુટ શું? આજે શહેરમાં જે શાળાઓમાં 50,000 રૂપિયા ફી લેવાય છે એના સમકક્ષનું અથવા એનાથી અડધી ગુણવત્તાનું શિક્ષણ પણ સમિતિની શાળાઓમાં એ લેવલની સુવિધાઓ અપાય છે ખરી? તો એ મુદ્દે આજે વધુ વાત હતી. 50,000 રૂપિયાનું આઉટપુટ ત્યારે મળશે જ્યારે શિક્ષકો વર્ગખંડમાં રહેશે અને ભણાવવાનું કામ કરશે. પણ શિક્ષકો ઉપર ઓલરેડી ઈ કેવાયસીની, અપાર આઈડીની, બીએલઓની અઢળક પરિપત્રોની કામગીરી છે, એ શિક્ષકો વર્ગખંડમાં રહી શકતા નથી. તો એને બિન શૈક્ષણિક આ બધી પ્રવૃત્તિઓમાંથી મુક્તિ આપવામાં આવે એ માંગણી હતી. 359 શાળાઓ મળી અને 1559 શિક્ષકોની અછત છે, એટલે કે એક શાળામાં 4થી વધુ કાયમી શિક્ષકોની અછત છે. અંગ્રેજી માધ્યમની 36 શાળાઓમાં 11 શાળાઓમાં મળીને માત્ર 36 કાયમી શિક્ષકો છે. 155 બાળક ઉપર એક કાયમી શિક્ષક છે. આ રીતે શિક્ષણ સમિતિનું તંત્ર ચાલી રહ્યું છે. તો સાથી શિક્ષકોના સહારે કે આવી શિક્ષકો મૂકીને કેવી રીતે બાળકોનું ભવિષ્ય, આપણે 50,000 રૂપિયાના બજેટની વાત કરીએ છીએ કે એક બાળક દીઠ જ્યારે 50,000 રૂપિયા ખર્ચીએ છીએ ત્યારે કર્મચારીની વાત કરીએ, અહીંયા સમિતિના શિક્ષણ સમિતિના કર્મચારીઓની વાત કરીએ તો 400થી વધુ કર્મચારીઓની અહીંયા જરૂરિયાત છે. એની સામે માત્ર 190ની આસપાસ કર્મચારીઓ કામ કરી રહ્યા છે, એટલે કે આ કચેરીમાં પણ 350થી વધુ કર્મચારીઓની કચેરીમાં અછત છે. આટલી 50,000 રૂપિયા અને 1000 કરોડ રૂપિયાના બજેટ, 1000 કરોડ પ્લસના બજેટની વાત કરીએ છીએ. સાથે સાથે બીજી વાત કરીએ તો એજન્સીઓ દ્વારા થતી ગેરરીતિઓ અને ભ્રષ્ટાચાર. એક તો સમયસર વસ્તુઓ એક પણ એજન્સી આપતી નથી. આખા વર્ષ દરમિયાન જુલાઈથી માંડીને ફેબ્રુઆરી સુધી વસ્તુ આવતી જ રહી. કોઈ વાર ગણવેશ આવે, કોઈ વાર બૂટ મોજા આવે, કોઈ વાર સ્પોર્ટ્સના યુનિફોર્મ આવે, અલગ અલગ. તો શિક્ષકો આમાં ભણાવશે કે આખું વર્ષ વિતરણ જે વસ્તુઓની જરૂરિયાત હોય એ વર્ષની શરૂઆતમાં સત્ર શરૂ થતાં પહેલાં બાળકોને મળી જવી જોઈએ વિધાઉટ ફેલ, પાઠ્યપુસ્તકોથી માંડીને તમામ વસ્તુઓ. તો આના માટે હતું. બીજું છે કે આ એજન્સીઓ પોતાની સાથે કામ કરતા કર્મચારીઓ, જે આઉટસોર્સિંગથી કામ કરતા કર્મચારીઓ એમના સાથે એનું ખૂબ મોટા પાયે શોષણ કરે છે. અહીંયાથી 17,000, 18,000, 19,000 રૂપિયાનું અહીંયાથી પૈસા લે અને એમને 10,000 રૂપિયાથી 12,000 રૂપિયા ચૂકવે. તો આને કારણે ગરીબ વર્ગના એ છોકરા છોકરીઓનું, સાથી શિક્ષકોનું શોષણ થાય છે. તો એ અટકાવવામાં આવે એના માટે માંગણી હતી. આજના સમયની સૌથી મોટું જરૂરિયાત કે દીકરીઓને સેનેટરી પેડ વિનામૂલ્યે આપવામાં આવવા જોઈએ. અઢળક ત્રીજે વર્ષે આ રજૂઆત છે. એક વખત તો બજેટમાં પૈસા 1 કરોડ રૂપિયા ફાળવી અને ઉડાવી દેવામાં આવ્યા, તો આ વખતે ફરીવાર રજૂઆત કરી કે એ આપવામાં આવે, કારણ કે એ ખૂબ તાતી જરૂરિયાત છે. એ બાબતે કોઈ જવાબ નથી મળ્યો. તમામ શાળાઓ ઉપર જ્યારે નગર પ્રાથમિકના મકાનો ખૂબ મોટા હોય છે તો સોલર પેનલ રહી જાય એટલા તો મોટા હોય જ છે.
તો એ તમામ શાળાઓમાં જો સોલર પેનલ લગાવી દેવામાં આવે તો આજે કરોડો રૂપિયા દર વર્ષે લાઇટ બિલમાં જાય છે, એનો પણ બચાવ થાય. બાળકોને આપણે જાતે ઉદાહરણ રૂપ આપી શકીએ કે જુઓ, આ રિન્યુએબલ એનર્જીનો, સૌર ઉર્જાનો કેવી રીતે ઉપયોગ થઈ શકે. અને જ્યારે તમામ બાબતે આ છે, વૈશ્વિક લેવલે પણ આનું પ્રમોશન વધી રહ્યું છે કે લોકો રિન્યુએબલ એનર્જી બાજુ વળી રહ્યા છે, ત્યારે આપણે એક પહેલ કેમ ન કરીએ? તો આ સાથે અનેક મુદ્દાઓ હતા જેના ઉપર રજૂઆત કરી છે, જેના ઉપર વિસ્તૃત ચર્ચા કરી છે. પણ મોટા ભાગમાં આ કોપી પેસ્ટ બજેટ હતું અને શાસકોએ એ જ રટા રટાવ્યા જે 3 વર્ષથી જવાબ આપે છે, આપ્યા છે. કોઈ ઠોસ જવાબ નહીં, કોઈ ડેડલાઇન નહીં, આ કામ ક્યારે થશે, આ કામમાં સુધારો કેવી રીતે થશે, આ આયોજન કેવી રીતે છે. વર્ષોથી અમુક કામ તો એવા છે કે વર્ષોથી પૈસા ઉધારવામાં આવે અને ખર્ચ ઝીરો, અંદાજ મજૂર રજૂ કરવામાં આવે, ખર્ચ ઝીરો, પણ છતાંય કોઈ સુધારા નથી, કોઈ આશ્વાસન નથી કે કોઈ લાગતું નથી કે આમાં સુધારા થાય. આ માત્ર કોપી પેસ્ટ બજેટ છે અને કોઈ વિઝન વગરનું બજેટ છે.